ચાલો તો આપણે આજે પોરબંદર ડિસ્ટ્રિક્ટનો જે વ્લોગ છે તે વ્લોગ આપણે સ્ટાર્ટ કરી દઈએ. અને એની પહેલાં બધા ખેડૂત મિત્રોને જણાવવાનું છે કે ભાઈ આવી ઠંડી ઠંડી હે ને નેદની સિઝનમાં તમે હે ને કોમેન્ટ કરજો અથવા તો ફોન નંબર હોય તો કોન્ટેક્ટ કરજો. કેમ કે હે ને ઠંડી સિઝનમાં આમાં નેદવામાં વારો આવી જાય કદાચ, પણ પછી એના બાદ જે આ મગફળી બધી ખેંચવાની હોય ને, એટલે કે મગફળી બધી પાડી નાખવાની હોય ને મોટી સિઝન, એમાં હે ને પ્લીઝ કરીને બધા હે ને મિત્રો બહુ હેરાન ના કરતા મજૂરી. એમાં મજૂરમાં ટુકડી છે, જો આમ સામાન્ય ટુકડી છે, થોડીક હોય 5 7 ને 8 10 એટલી થોડી થોડી ટુકડી હોય, બહુ લાંબી ટુકડી વાર છે ને હાથમાં નથી આવી. કેમ કે બીજા રિક્ષાવાળા છે ને હાથમાં નથી આવવા દેતા, રિક્ષા આટલી બધી વધી ગઈ. કેમ કે છે ને ઠંડી સિઝનમાં કદાચ આપણે ભૂખ કરી જઈએ. અને આ વિડીયો છે દશામાના વ્રતના આજુબાજુનો નજીક, જેથી કરીને છે ને બધાને તમને ખ્યાલ આવે કે આ વિડીયો કે દિવસનો છે, બરોબર. અને મજૂરની આવી ગઈ અછત, એટલે એમાં છે ને બધું ધ્યાન રાખવું પડે બહુ ઘણું બધું. અને આ તમે જોતા હશો કે આ શું છે, આ છે અમારા નેદવાના કાંપા, નેદવાના કાંપા છે અમારા. અને જો આમાં ક્યાંક જો હમણાં લોચો થઈ જાય. અહીંયા ચકલીના ઈંડા આપણે કામ કરતાં કરતાં એ થોડુંક નજરમાં આવ્યું એટલે આનું થોડુંક રક્ષણ કરી નાખીએ. એના માટે ને કંઈક જુગાડ કરવો જોઈએ. આ કદાચ ખેડૂતના હાથમાં આવે ને ટ્રેક્ટરમાં તો પતી જાય બધું. અહીંયા છે ને હમણાં પગ પડી જાય બ્લોગિંગ બનાવવામાં. જો અહીંયા ઈંડા છે, ઓલી ચકલી હોય ને એના ઈંડા છે બિચારી, હમણાં પગ કે પડી જાય ને જો આ નીંદવામાં આ બધી ખડ ઉપાડવામાં ને થોડું થોડું ધ્યાન રાખી રાખીને લીધું, આમ તો કાંઈ વાંધો નહીં, કદાચ એમ કે સેફટીમાં જ છે, વાંધો નથી આવ્યો. પણ હવે છે ને એના માટે કંઈક રાખવું જોઈએ ત્યાં. આમાંથી એક લાકડી કાપી લઈએ આપણે અને ત્યાં રાખી દઈએ, કદાચ એમના નજરમાં આવી જાય ને તો બચી જાય. શું છે કે નાના નાના બચ્ચા હે, ચકલી હમણાં હતી જ્યાં એ ઉડીને વહી ગઈ. અમે નેતતા હતા ને એને એમ કે કોઈક ઈંડાને નુકસાની પહોંચાડવા આવ્યું, એને ખબર નહીં ને બિચારાને. હે ને નિશાન રાખી દઈએ. અહીંયા આવી ગયા, અહીંયા છે જો, અહીંયા છે ને તો હવે ને એને અહીંયા માથે ને એક લાકડી રાખી દઈએ, જુગાડ આવે ને નજરમાં આવી જાય ને તો બચી જાય. ચાલો સારું તો રેડી. હવે છે ને આ રીતના કંઈક રહી ગયું, હવે છે ને વાંધો નહીં આવે બિચારાને. કોઈક આવે ને તો શું છે કે અહીંયા ધ્યાન પડે, થોડીક નજરમાં રહીએ. ટ્રેક્ટર કોઈ વગેરે ખેડૂત કે આવતા હોય ને તો આમ એમ થાય કે અહીં કંઈક છે. તો માણસોની વાત કરીએ ને તો જો એટલા માણસો અહીંયા છે, જો 4-5 જણા અહીંયા છે બાજુના જ ખેતરમાં, આ બાજુ એટલા અહીંયા, એક હું, 5 6 7 8 જણા. એટલે ધીમે ધીમે ટુકડી હાલે, બહુ નથી પાવર ટુકડીમાં. અમુક અમુકના તો વધારે હોય 10 15 ને 20 ને.
મગફળીની જમાવટ તો જો, ફૂલથી હાવ પીરકાઈ ગયો ભાઈ. જો તો ફૂલના હાવ ઢર જામી ગયા. અને માણસો જો આમ નેદે, છેટા રહી ગયા માણસો તો. કેમ છે બાકી કલર? આમ ચારે બાજુ હવે તો હાવ લટકું રગડું થઈ ગયો ભાઈ. એક થી બે એક વખત બેલી હાલી જાય ને એ પછી તો હાવ માંડવીની રોનક જ બદલી જાય ભાઈ. હે મૂર, આને શું કે હે મૂર. અવાજ આવે બરોબર? મને તો નથી લાગતું કે આવતો. પવન હે ને આજ, એટલે થોડુંક તકલીફ લાગશે. ત્યારે બપોરનો સમય છે, બપોરે જમીન પછી છે ને વીડિયો ચાલુ કર્યો, કેમ કે કામે આવતા હોય એટલે રેગ્યુલર સમય તો આપણે હોય નહીં અને ખોટું કોઈનું કામ બગડે એમ કરાય નહીં. જો આવું ને છે, આમ હે આ એક વખત નેદવામાં આવ્યું જ નહોતું, કે એક એક આટો મારી ગયો ને એમાં આટલું બધું નેદ ન હોય, આમાં વારો જ નહોતો એમ કે ઓર્ડર તો બિચારા લખાવતા, મારા ફોન નંબર હોય એટલે ઓર્ડર તો લખાવતા બધા, પણ વારો ના આવતો એટલે આમાં રહી ગયા. આવું છે બધું. હાયરુની સિસ્ટમ કેમ છે તો ડબલ ડબલ આ હે ને હેઠાવાળી છે. આમ નામ જો ઓલી એક, આ એક, આ ડબલ, પછી આ ડબલ, બે બે હારી. પછી તો જેવી જગ્યા એ પ્રમાણે વાવેતર. જો ને આ કેવી ફર્સ્ટ ક્લાસ થઈ ગઈ, એક નંબર. અત્યારે હે ને કહેવામાં આવે તો મગફળી એક નંબર થઈ ગઈ ભાઈ. જો મોરલાનો અવાજ આવે. હવે પાછા વરસાદ પાસે ગોતે, ક્યાં ગયા વરસાદ, ક્યાં ગયો? મગફળી ગોતે ને મોરલાય ગોતે વરસાદ. સમયસર બધું થઈ જાય ને તો પછી પાછો વરસાદ આવે તો વાંધો ના આવે બિચારા. હું આ ખેડૂતને બધા મહેનત કરતા હોય એટલે ભાઈ બધાને જોવું પડતું હોય ને, કોઈ એક માટે તો આખું વર્ષ ન હોય. તો ભાઈ અત્યારે છે ને વાગી ગયા હતા 3 અને 3 વાગે અમારે ને ચા પીવાનો નિયમ હોય છે. ચા પી નાખ્યો. આ પ્યાલી ચા, બધી માણસો જામ ચા પીને કામે સડી ગયા અને ચાનો ફરમો અહીંયા પડ્યો. આ બધા ધૂળ પૂરીને વહી ગયા. ચા તો પૂરી થઈ ગઈ, ચા તો પૂરી થઈ ગઈ, નકર તો હજી સલાહ કરે તો આમે જોઉં કદાચ હોય.
નથી ભાઈ, ચા પીવાઈ ગયો. બધા સૌ સૌના કામે ભાગી ગયા. જો આમ આ બાજુ ને ઓલા આ બાજુના ખેતરમાં હતા, બધા નીકળી ગયા. અને સારું હાલો તો હું પણ હવે કામે ચડી જાઉં, થોડોક જ સમય રહ્યો હવે, કેમ કે 5 વાગી જાય એટલે પછી ઘરે જવાનો સમય થઈ જાય. તો ચાલો હવે કામે નીકળી જાઉં. પછી એનાથી આગળ જતા તો ને ઓછું ઓછું આવે, આમાં તો એવું બહુ નથી દેખાતું. ક્યાંક ક્યાંક હોય દાંતેડીથી ધીમે ધીમે હાથમાં આવતું જાય. બાકી તો જગ્યા છે ને 2-3 વખત બેલી હાલી ગઈ ને એટલે સરસ મજાની બની ગઈ, પોચી પોચી. એટલો ઘાર છે જગ્યામાં, જાવ તો આમ ખાડો ખોદે જાય ખોદે જાય એટલો ઊંડો થઈ જાય. તો માટી એવી છે ને, આટલું આટલું દેખાય. હવે તો બહુ નથી લાગતું કે આવે. શેઠાવાળું બહુ હતું. શેઠામાં તો દરેકને ખબર જ હોય કે બીડે જ પડ્યું હોય બધાને. શેઠામાં તો વધારે હોય જ, કેમ કે ને ત્યાં હાથી બરોબર કાયદેસર પૂગતું ના હોય, જામ નામ છે એ બધી બે કાયરો છે એમ દબાઈ ગયેલી. અમે કામે આવ્યો ને એટલે અમારે ને વધારે આમાં ખોટી ના થવાય, વધારે જેમ નેદાય એમ સારું. ચાલો હવે છે ને સમય થઈ ગયો પૂરો. 5 વાગ્યાનો સમય હોય પૂરો થવાનો, અમુક અમુક 6 વાગ્યાનો હોય, અમારે 5 વાગ્યાનો હોય. આજ બ્લોગ મારે પૂરો નથી કરવાનો, આજે મારા લાખોમાં લાડકા એક ભાણેજ છે ને એને બ્લોગ પૂરો કરવાનો શીખવાડવાનો છે. હું તો જો આ રીતના બંધ કરું, કઈ રીતના બ્લોગ પૂરો કરીએ આપણે? તો ચાલો હવે છે ને વિડીયો આપણે અહીંયા પૂરો કરવાનો છે. ચાલો વિડીયો પૂરો કરીએ આપણે, બ્લોગ કઈ રીતના પૂરો કરવાનો. હાલો.
બાય.